દરેક વર્ષે માર્ગ અકસ્માત બાદ હજારો લોકોને તાત્કાલિક સારવાર નહીં મળવાને કારણે જીવ ગુમાવવો પડે છે. ઘણી વખત હોસ્પિટલ સારવાર પહેલા એડવાન્સ માંગે છે અથવા વીમા પોલિસી રજૂઆત કરવાની કહે છે, પરંતુ હવે આવા અવરોધો સામે કડક પગલાં લેવાયા છે. ભારત સરકારે પાંચ મે બે હજાર પચીસથી Cashless Treatment Scheme બે હજાર પચીસ શરૂ કરી છે, જે માર્ગ અકસ્માતના ભોગ બનેલા લોકો માટે આશાનું નવું કિરણ બનશે. આ યોજના હેઠળ ઘાયલ વ્યક્તિને દોઢ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે, તે પણ કોઈ પણ કાગળની ઝંઝટ, એડવાન્સ કે વીમા દસ્તાવેજો વિના. સરકાર દેશભરની પસંદગીની સરકારી અને ખાનગી હોસ્પિટલોનો આ યોજના સાથે જોડશે, જેથી અકસ્માત પછી તરત જ સારવાર શરૂ થઈ શકે અને કિંમતી જીવ બચાવી શકાય. તો ચાલો આજે જાણીએ કે Cashless Treatment Scheme બે હજાર પચીસ છે શું, તેમજ આ યોજનામાં શું ખાસ છે અને શું આ યોજનામાં કોઈ શરતો છે? તો પહેલો પ્રશ્ન છે કે Cashless Treatment Scheme બે હજાર પચીસ શું છે? તો તેનો જવાબ છે કે Cashless Treatment Scheme બે હજાર પચીસ એક એવી સરકારી યોજના છે જેના કારણે માર્ગ અકસ્માતમાં ઘાયલ લોકોને હોસ્પિટલ સારવાર માટે પૈસા લઈ જવાની જરૂર રહેશે નહીં. જો કોઈ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઘાયલ થાય છે તો તેને મફત સારવાર આપવામાં આવશે. આ યોજના ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. બીજો પ્રશ્ન છે કે આ યોજનાનો લાભ કોને મળશે? તો તેનો જવાબ છે કે માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા કોઈ પણ વ્યક્તિના આ યોજનાનો લાભ મળશે, ભલે તે કાર ચલાવતો હોય, તેમાં બેઠો હોય કે રસ્તા પર ચાલતો હોય. અકસ્માત રસ્તા પર થવો હોવો જોઈએ અને ઘાયલોને સરકારે નિયુક્ત કરેલી હોસ્પિટલમાં લઈ જવામાં આવેલો હોવો જોઈએ. હજુ એક પ્રશ્ન છે કે શું આ યોજના કોઈ ચોક્કસ રાજ્ય માટે છે? તો તેનો જવાબ છે ના. આ યોજના આખા ભારતમાં લાગુ પડશે. તમે ગમે તે રાજ્ય, શહેર કે ગામના હોવ, તમને તેનો લાભ મળશે. નોંધપાત્ર મહત્વના મુદ્દાઓ એ છે કે તમારી પાસે કોઈ પણ નાણાકીય સ્થિતિ, જાતિ કે વીમો હોવો જરૂરી નથી. સરકાર માટે કોઈ પણ પ્રકારના દસ્તાવેજોની જરૂર નથી. જો દેશના કોઈ પણ ખૂણામાં અકસ્માત થયો હોય તો તાત્કાલિક તબીબી સુવિધાઓ ઉપલબ્ધ થશે. ત્યારે હજુ એક પ્રશ્ન થાય કે માર્ગ અકસ્માત પીડિતોની Cashless Treatment Scheme હેઠળ શું આવરી લેવામાં આવશે? તો તેનો જવાબ છે કે આ યોજનામાં ફક્ત પ્રારંભિક કટોકટીની સારવાર જ નહીં, પરંતુ ઈજાની ગંભીરતાને આધારે સંપૂર્ણ હોસ્પિટલ સારવાર, ઓપરેશન, દવાઓ, પરીક્ષણો અને જરૂરી તબીબી સહાય પણ આવરી લેવામાં આવશે. હજી એક પ્રશ્ન થાય કે સરકારને આ યોજના શરૂ કરવાની જરૂર કેમ લાગી? તો તેનો જવાબ છે કે ભારતમાં માર્ગ અકસ્માતો એક મોટી સમસ્યા છે. બે હજાર ત્રેવીસમાં માર્ગ અકસ્માતોમાં લગભગ એક પોઈન્ટ સિત્તેર લાખ લોકો મૃત્યુ પામ્યા હતા.
જેનો અર્થ એ થયો કે દર મિનિટે એક વ્યક્તિનું મૃત્યુ થાય છે. અકસ્માત પછી ઘાયલોને ગોલ્ડન અવર એટલે કે અકસ્માત પહેલાના કલાકમાં સારવાર મળે તે સૌથી જરૂરી છે. જો આ સમયે યોગ્ય અને તાત્કાલિક સારવાર ઉપલબ્ધ થાય તો ઘણા લોકોના જીવ બચાવી શકાય છે. પરંતુ ઘણીવાર હોસ્પિટલો સારવાર માટે એડવાન્સ અને વીમા દસ્તાવેજો માંગે છે, જેના કારણે ઘાયલોને મદદ મેળવવામાં વિલંબ થાય છે. ઘણી વખત આ ગોલ્ડન અવર નાણાકીય અને વહીવટી મુશ્કેલીઓને કારણે નિષ્ફળ જાય છે. અને આ જ કારણોસર સરકારે Cashless Treatment Scheme બે હજાર પચીસ શરૂ કરી છે, જેથી કરીને ઘાયલોને તાત્કાલિક અવિરત સારવાર મળી શકે અને તેમનો જીવ બચાવી શકાય. પરંતુ હોસ્પિટલને ચૂકવણી કેવી રીતે મળશે? તો તેનો જવાબ છે કે જ્યારે દર્દી સ્વસ્થ થઈ જશે અને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવશે ત્યારે હોસ્પિટલ સારવાર બિલ સરકારી પોર્ટલ પર અપલોડ કરાશે. પછી રાજ્ય આરોગ્ય એજન્સી તે બિલની તપાસ કરશે અને જો સાચું જણાશે તો હોસ્પિટલને પૈસા મળી જશે. વધુ એક પ્રશ્ન થાય કે Cashless Treatment Scheme ક્યારે અને કેવી રીતે શરૂ થઈ? તો આ યોજના ચૌદ માર્ચ બે હજાર ચોવીસના રોજ પાયલોટ પ્રોજેક્ટ તરીકે શરૂ કરવામાં આવી હતી, જેથી માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને તાત્કાલિક અને મફત સારવાર મળી શકે. તેના સફળ પરીક્ષણ પછી સાત જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ સમગ્ર દેશના અમલીકરણની જાહેરાત કરી. શું સુપ્રીમ કોર્ટે આ યોજના અંગે કોઈ નિર્દેશો આપ્યા છે? તો હા, તેર મે બે હજાર પચીસના રોજ સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારને કડક સૂચના આપી હતી કે આ યોજના ફક્ત કાગળ પર જ નહીં, પરંતુ જમીન પર પણ સંપૂર્ણપણે લાગુ કરવામાં આવશે. કોર્ટે કહ્યું કે ગોલ્ડન અવરમાં માર્ગ અકસ્માતમાં પીડિતોને સારવાર આપવી કાયદેસર રીતે ફરજિયાત છે. તેથી સરકારે ખાતરી કરવી જોઈએ કે દરેક જરૂરિયાતમંદ વ્યક્તિને સમયસર કેશલેસ સારવાર મળે. આ સાથે કોર્ટે ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં કેન્દ્ર પાસેથી એક રિપોર્ટ પણ માંગ્યો છે કે આ યોજનાનો અત્યાર સુધી કેટલા લોકોને લાભ મળ્યો છે. પ્રશ્ન હજુ એ પણ થાય કે Cashless Treatment Scheme બે હજાર પચીસને સરળતાથી અમલમાં મૂકવા માટે કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે? તો આ યોજનાને અસરકારક રીતે અમલમાં મૂકવા માટે બે મુખ્ય ડિજિટલ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જે અકસ્માતની જાણ કરવાથી લઈને હોસ્પિટલ સારવાર અને ચુકવણી પ્રક્રિયાને સરળ અને પારદર્શક બનાવે છે. વધુ વિગતવાર માહિતી લઈએ તો ઈ વિગતવાર અકસ્માત અહેવાલ એટલે કે ઈડાર, આ સિસ્ટમ માર્ગ અકસ્માતોની વિગતવાર માહિતી ડિજિટલ રીતે રેકોર્ડ કરે છે. પોલીસ દ્વારા અકસ્માતની માહિતી, સ્થળ, સમય, વાહનોની વિગત અને ઘાયલ વ્યક્તિની વિગતો તેમાં નોંધવામાં આવે છે. આનાથી અકસ્માતની જાણ કરવામાં ઝડપ આવે છે અને સારવાર પ્રક્રિયા વહેલા શરૂ કરી શકાય છે. તો હવે વાત કરીએ નેશનલ હેલ્થ ઓથોરિટી એનએચએની ટ્રાન્ઝેક્શન મેનેજમેન્ટ સિસ્ટમ.
તો આ સિસ્ટમ હોસ્પિટલો દ્વારા થતા સારવાર ખર્ચનું સીધું સરકાર અને સમાધાન કરવામાં મદદ કરે છે. તેના કારણે દર્દી કે તેના પરિવારને કોઈ પણ પ્રકારની ચૂકવણી કરવાની જરૂર નથી અને હોસ્પિટલને પણ સમયસર ચૂકવણી મળે છે. આ બે પ્રણાલીઓનો સંકલિત ઉપયોગ સારવાર પ્રક્રિયાને ઝડપી, પારદર્શક અને વિશ્વસનીય બનાવે છે. આનાથી માર્ગ અકસ્માતનો ભોગ બનેલા લોકોને ગોલ્ડન અવરમાં જરૂરી સારવાર મળી શકે છે. તો જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને હા, અવર રાજકોટની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.